મને ઘેર બાજરો લેવા જાઓ તું સતીશભાઈ એક ખાંડી તમારે રાખવો જ પડે, તમને મારા ગળાના હામ છે. સતીશભાઈ કે લઈ જાઓ. આમાં હું બકરી ભાઈની સાઈ ભરવાનું છે, શું કરવાનું છે? એસકે ભાઈ નું ન્યૂ મોડલ લોન્ચિંગ છું. વાહ ભાઈ વાહ. ખેતર નાનું ને માણસો વધારે જોવ તો કહું તને શેરે પણ એ મારી મારી તાકાત તો જો નેટવર્ક રમી મને બહુ મોટું છે નહીં કે મારા એક સિવાય કોઈ છોકરા છે નહીં, બરાબર? એકનો એક માણા અને જવાબદારી તમારા ભાઈ ઉપર એટલી આવી ગઈ ને. બોલેરો આવી ગયો ભાઈ કમ્પ્લીટલી ને માણસો આવી ના પાડી ને તો રાઈડ રાઈડ કરતી હતી. જો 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 આવી ગઈ જો.
રિહાઈને ભાગી ગઈ મોટી.
ફેમિલી કેમ છો? મજામાં છો કે તમે તો લોકો મજામાં જ હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મમગર, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. નાઈ ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા છે ને મકાઈ મેં તમને કીધું હતું કે મકાઈ ઓલરેડી આપણે આખી દેવાઈ ગઈ છે, એક જ પાર્ટીને આપી દીધી, તો અત્યારે વઢાઈ ગઈ છે. તો અત્યારે આવે છે તો એને બોલેરા ભરાવી દઈએ ને કાંટો કરાવી લઈએ એટલે પતે આપણે. જય દ્વારકાધીશ, જય માં મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધાને જાત જાતી જય શ્રી કૃષ્ણ. આપણે ટેન્શન ગયું, સદાય સુખી ગયો.
રામીમાં છે ને, રામીમાને જે લઈ ની મૂકે નહીં. હવે આ એક ટેન્શન ગયું ને, હવે શું થાય, ખેતર ખાલી થાય ને એમ કે એટલે ભાઈ ઓલી નારળીઓ વાવી દે ની, એટલે કંઈક વાવી દે ની. હંમેશાના માટે છે ને એક કામ પૂરું થાય ને ત્યાં પરસ માટે બીજું કામ ઊભું જ હોય. તો ખોટી વાત છે.
હમ કામ તો એવું જ હોય ને, આપણે ખેડૂતના દીકરાને કામ તો કરવાનું જ હોય ને બધાને. જય દ્વારકાધીશ.
હા, ઓલી કહેવત નથી કે સસુંદરના સહી હેરખા હોય એટલે ટૂંકમાં મમ્મી ભેગી રહીને આપે ને શું કે કે હા થોડા ઘણા ઓલા આવી ગયા એમ.
સહી હેરખા જ હોય, એના જેવી જ થઈ ગઈ કા. જય દ્વારકાધીશ, જય મા રાધે રાધે બધાને જય જય શ્રી કૃષ્ણ.
તો આને પણ છે ને ચાર કરી દે વહેલા, તો આને મૂકતા હું, કારણ કે મારે વાપસ આવવું પડશે પાછું એમ.
આ લોકો ત્યાર થઈ જાય, પોલા લોકો ત્યાર થયા હોય તો ને
તો ભાઈ આમાં છે ને યાર, કારણ કે ભાઈ કોઈ અટાણે ઘેર કોઈ એમ સમજો નહીં કે મારા એક સિવાય કોઈ છોકરા છે નહીં, બરાબર? તો આ બધીને સ્કૂલે મૂકવા પણ જવું છે. આ લોકો આવે છે તો એને આ કાંટો કરાવવાના યાર, એકનો એક માણા અને જવાબદારી તમારા ભાઈ ઉપર એટલી આવી ગઈ ને કે વાત પૂછો ભૂકા કાઢી નાખે યાર, શું કરવું યાર.
પપ્પા યાદ આવે ને અત્યારે, પપ્પા યાદ આવે ને.
અરે વાત પૂછ મેરા, મારો બાપ જીવતો હતો ને ત્યાં લગી કંઈ ઘટતું જ નહોતું યાર. આમ છે ને હું કે લીલા લહેર જ હતા. હું હવારના પોરમાં મિત્રો તમે વાત નહીં માનો, હવારના પોરમાં ઉઠીને હું આઠ વાગ્યા ઓફિસે વહી જાય તો સાંજના ગમે ત્યારે ઘેર આવતો, કંઈ ટેન્શન જ નહીં. પણ હવે ખબર પડે. આ હા હા બોલેરો આવી ગયો ભાઈ કમ્પ્લીટલી ને માણસો પણ આવી ગયા. ઓલો ભાઈ કાલ હતો ને એ આનો છોકરો હતો જો આનો, આ ભાઈનો ઓલો બે હૃદય વાળો. હાલો તો આ લોકો ઓલું કરે ને ત્યાં હું છોકરાને પેલા સ્કૂલે મૂકતા આવું. હાલો ચાર થઈ ગયા કે હે કમ્પ્લીટ થઈ ગયા? ચા તારે થાવું હો? નહીં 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 બાપા, તું પછી કેડે બધી હસવાની, મારે તને જ લઈ જાવી. હાલ ડેલો ખુલાલ. ના પાડી ને તો રાઈડ રાઈડ કરતી હતી. જો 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 આવી ગઈ જો.
રિહાઈને ભાગી ગઈ મોટી.
સંપલ કાઢ આમ હેઠે, સંપલ કાઢ, સીટું બગડે, સંપલ કાઢ નાખ. હાલ હાલો બેહો બેહો ભાઈ. ઓલો મકાઈ બઢવારો પાયવા ના ઓલા અટાણે વાત પૂછો મામા, છે ટાઈમ નથી મળતો. એ મમ્મી એ ચા બનાવજો થોડોક, ચા બનાવીને ઓલા મજૂરને દેતા જો.
પરેશ કાકા,
શું છે તમારે?
ભાઈ
હા, એ કઈ ધંધણી ને તમે બે આ છોકરા થકવી દેવ ભાઈ. પેલા આને સ્કૂલે મૂકતા હું. બોલેરો કમ્પ્લીટ ભરાઈ ગઈ, રિક્ષા ભરાય, ખેતર નાનું ને માણસો વધારે. જોવ તો ખબર તને શેરે પણ એ મારી મારી તાકાત તો જો, નેટવર્ક રમી મને બહુ મોટું છે નહીં?
તો કઈ ઘટે નહીં ભાઈ.
ફટાફટ બધી આવી છે.
સટકામાં વઢાઈ ગઈ ને ભરાઈ ગઈ ને નંબર રાખ્યા હોત ને.
વાહ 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 વાહ. હે કેમ બનાવાય? રામી માનું કામ કંટ્રોલ ના કાંટે હાલ, આમાં ભૂકા કાઢી નાખે. હાલો તો ભાઈ મકઈ બધી દેવાઈ ગઈ હવે છે ને બાજરો આપણે લીધો તો ખંભારીએ બાજરો ભરવા જવાનો છે. મેં કીધું એમ એક આંધું ને કે હત્તર તૂટી જાય. બાસકા થઈ ગયા રેડી ને આપણે પોતાની બ્રાન્ડ છે. બાસકા શું કરવા રેડી કર્યા તમને લોકોને ખબર? કારણ કે આપણે જવાનું છે લખી માને ઘેર. લખી માને ઘેર એટલે લખી માને વર્તો ને એસકે ગુજરાતી બ્લોગ. લખી માને ઘેર બાજરો લેવા જાવો. હે આવું જ તારે કેમ?
ના, મારે નથી આવું. મારે નથી આવું. તમે બાજરો લેવા જાઓ, મારું શું કામ છે?
હાલ મજા છે. તો રામીમાં લખીમાને કઈ બે શબ્દ કહેવા માંગો? ત્યાં ગયા રામીમાં?
આવું.
એ રામીમાં, લખીમાને બે શબ્દ કઈ કહેવા માંગો?
હા, આ લખમાન કેવા માંગવા બોલ.
હા બોલી ને ખોલ જલ્દી.
આ છે ને સીડિયા બાંધવાનું.
હા એ બાંધ બાંધ તો
લખમાન કે કે બાજરો જો તમારો અમાર ઘેર આવે, ખાઈને રોટલા મીઠા થાય તો તમારો વખાણ કરીશું અમે.
વાહ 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 વાહ. એટલે રામીમાં એમ કહે કે બાજરો વખાણ કરીશું, હું મીઠો ન હોય તો પછી કઈ દેવા થોડોક જવાય. એટલે બધા લોકો ભાઈ ખંભાળિયાનો બાજરો વખાણે છે કે ભાઈ ખંભાળિયાનો બાજરો એટલે ભૂકા કાઢી નાખે, કઈ ઘટે નહીં. જાય સતીશભાઈને ઘેર જાય ને, જો કે ઓર્ગેનિક છે પોતે સતીશભાઈને ઘરે ટૂંકમાં બધા ઘેર જ બનાવતા હોય, પણ સતીશભાઈ ટૂંકમાં એમ કહેતા હતા કે પરેશભાઈ કોઈ પણ પ્રકારની આપણે દવા સાટી હોતી એ તો દેતા હતા ઘર હાટું. મેં કીધું સતીશભાઈ એક ખાંડી તમારે રાખવો જ પડે, તમને મારા ગળાના હામ છે. સતીશભાઈ કે લઈ જાઓ. એ વાત છે ને આ સાંભળી ગયો જો આ ના કે યાર સતીશભાઈ મારા પર ઘરે નામ છે, એક ખાંડી તો મારે પર હતો એમ.
હા, એટલે મેં કીધું મારે મારે જો હે.
એટલે બે ભાઈઓને કોકો ખાંડી જોવાનો છે. સતીશભાઈ કે તો તમે આવો કાંટો કરી લઈએ. મેં કીધું ભાઈ તું જોખી નાખ, તો કે નહીં ભાઈ તમે આવો ને પછી જોખીએ. મેં કીધું રેડી હાલો તો જઈએ ભાઈ, નીકળશું હવે.
હાલો આપણે કાઢી.
પહોંચી ગયા લખીમાં ને ઘેર. લખીમાં કેમ છે, મજામાં?
આનંદ તો કહું.
આમાં હું બકરી ભાઈની સાઈ ભરવાની છે, શું કરવાનું છે?
કાંઈ નહીં, આ તો છે ને પાણીને ખેતરમાં લઈ જતા.
ક્યાં અમારો માલ કમ્પ્લીટ કરી નાખ્યો કે?
કમ્પ્લેટ.
કમ્પ્લીટ?
હમ.
એસકે ભાઈ મજામાં ભાઈ?
કાલે રેડી, કાલે રેડી છો ભાઈ.
એસકે ભાઈનું ન્યૂ મોડલ લોન્ચિંગ થયું. વાહ ભાઈ વાહ.
ટાર્ઝન બનાવી નાખી, ટાર્ઝન.
એટલે આ ઓલા સિદ્ધુ મૂસેવાલાનું ટ્રેક્ટર લાગે આ તો.
હા, કલર લીલો છે ને, કાલે ટેસ્ટ ડ્રાઈવ કરાવે.
વાહ ભાઈ. ટેસ્ટ ડ્રાઈવ કઈ વાંધો નહીં, આપણે ટેસ્ટ ડ્રાઈવ જોયું તો એસકે ભડાકામાં આવી ગઈ છે.
એસ કે ભલે હજી આવી નથી, આવી છે.
હે ટેસ્ટ ડ્રાઈવ નહીં થાય પીગા ભાઈ, હજી ટેસ્ટ ડ્રાઈવ આપી હોય ને ટ્રેક્ટર બનાવ્યું, તમે ખાલી એનો લુક જોવો તમે.
હજી બાકી છે. ટેસ્ટ ડ્રાઈવ નથી
અને હું તો એમ વિચારમાં હતો, મેં કીધું આ લોકોએ એવડો ખર્ચો કર્યો, ત્રીસ થી પચાસ હજારનો ખર્ચો કર્યો. મેં કીધું કે ખેતર બેતરમાં હાંકવામાં હોય. આ બે ભાઈને પૂછ્યું તો એ કે કઈ ને છોકરાને રમવાનું છે.
એ છોકરા હાટું બનાવ્યું.
મનોરંજન છે.
પણ લખીમાં તારા બે શબ્દ કહેવાય તો ખરી ને, આ આ રમવામાં એવડા પૈસા નાખ દેવાય?
છોકરા છે તો આપણે આ બધી છોકરાનો હાથ હશે જ.
છોકરાને રમવા માટે થઈને બનાવ્યું. નાના છે ને એન્જિનિયર છે ને, આ બે વ્યક્તિ છે જો, એક આ છે અને એક સંજયભાઈ. સંજયભાઈ મજામાં?
મજા મજામાં ભાઈ. આ પૂછતા જ છું, આ સાવી નથી હમણાં ભાઈ.
પૂછતા જ છે.
કઈ વાંધો નહીં, કારણ કે હમણાં છે ને ભાઈ નવો નવો કલર ને બધું પેન્ટ થયું એટલે આપણે એને ટેસ્ટ ડ્રાય નહીં થાય, કારણ કે ટેસ્ટ ડ્રાય આવી છે શું કે એસકે ભડાકાની અંદર.
હા, લીલો હે વાહિલો રાખો.
તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો એટલે એમાં આવી જાય, બરાબર ને?
રેડી રેડી.
અમે શું કરવા આવ્યા? શું કરવા આવ્યા ભાઈ?
બાજરો લેવા.
ખંભાળિયાનો બાજરો હોય, આ હા હા ભૂકા કાઢી નાખે આ લોકો. એમ કે વખાણે વખાણે કે ખંભાળિયાનો બાજરો કઈ ઘટે ને તો હાલો હવે છે ને જઈએ ને ખંભાળિયાનો બાજરો લઈને પછી ટ્રાય કરીએ. હું કે હે લખીબા?
હા હા, તમે ખાવ તો ખબર પડે.
હા મિત્રો, પિસ્તાલીસ ખાંડી માંડવી પડી, અહીં પાંત્રીસ સાલી ખાંડી ઘઉં પડ્યા. હા હા, એ ખોટો રેડ મેં એવડા બધા પૈસા તું નાખે ક્યાં તું, કઈ ખબર પડે કઈ?
પણ કઈ છે નહીં ખિસ્સામાં. હમણાં એલા વિડીયોમાં વેચ ગયા આખે અહીંયા આવડે ઇન્વેસ્ટ કરીએ.
ખોટી વાત છે ભાઈ. અહીં અંદર છે ને પાંત્રીસ છત્રીસ ભેહું છે, ત્રણસો ભેહું રાખવાનું છે લખીમાં. હાચી વાત છે લખીમાં?
બાંધવ્યું
ભેહું રાખવી ને કુડી.
ભીહું ચાલ છે ને, ભીહું વિના નો હાલે.
બાજરો છે ને ભાઈ, બાજરો અહીં છે. આ બાજરો આપણે લેવા આવ્યા, કારણ કે યાર જ્યાં જોવું અહીંયા ખંભાળિયાનો બાજરો છે ને ફેમસ છે. તમે આમ જો, ધોરો દૂધ જેવો બાજરો છે. શું કે ભાઈ, કેવો લાગ્યો ખાધો તો?
મીઠો છે હો, મારે તો હોય તો મીઠો જ હોય, મારે વેસવો, મારે તો વેસવો બાજરો.
હા, પોતાની મને ડેકણી થોડો કઈ કોઈ. હાલો ભાઈ, આને પેલા છે ને જોખી લઈએ, કારણ કે આપણે એક ખાંડી બાજરો લીધો છે તો પેલા આને જોખી લઈએ. વાહ વાહ, મારો ભાઈ ગરમી ગરમી થઈ ગયો. મહેનત ખરેખર તારી છે.
ગરમી થાય ને.
હાલો સતીશભાઈ, તો હવે નીકળીએ અમે, રજા લઈએ.
આવજો પાછા. ઓલી શાયરી બોલ નાખું, મળીશું મેળે ખેડે ભાઈ.
હા, એ ભરતાને ફાવે, તને કે મને નહીં ફાવે.
મને નહીં આવડે હો, આવડે નહીં.
તૂટલી ફાટલી આવડે બોલ ને ખાલી.
મળીશું મેળે ખેડે, મળશું ગામ ગીર, નહીં મળે આ મેકરણ તે ધરતી ધ્રુજતી છે. જાઓ ભાઈ.
બોલો વાહ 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 કહો. ઓલું સેલે બોલવાનું તો વાહ વાહ, આજે તો કીધું જાઓ ભાઈ. વાહ સતીશભાઈ વાહ. લખીમાં આ આ વસ્તુ યાદ બી નથી. તમારા છોકરાને કહી દો તો બે શબ્દ, એ કે તમે જાઓ ડાયરેક્ટ એમ કહેવાય.
પછી તમારે બધા કરતા હજી ઝીણકો છે, એને દુઃખ ન લગાડ.
હા જો સત્ય, આ લખીમાં છે ને પાછી વાતને વારી લે. આ આ પેલા ડોહીલાને છે ને આ ઓલી છે. હાલો તો લખીમાં હવે અમે રજા લઈએ, મળ્યા પછી પાછા તમે આવો.
હા,
એ મારા મમ્મી કહેતા હતા એ કે તમે એક દી આટો મારો, કેદી આવીશો?
આઈશે આઈશે. હવે આમાંથી નેવરા થઈ તો આવી
આ બધી વાવેતર થઈ જાય ને તહેવાર પછી આવો. રેડી?
ઉનાળે.
હાલો ભાઈ સતીશભાઈ, રજા લઈએ.
હા ભાઈ, ભૂલ ચૂક તો માફ કરજો ભાઈ.
જય દ્વારકાધીશભાઈ.
સો બસો ગ્રામ ઓછો લ્યો તો વાંધો નહીં બાકી.
હો બસો ગ્રામ નહીં ખાઈ બાઈ ને પછી સારું થાય તો વાંધો નહીં, બાકી પછી આમ તો કહેવાય ને મનમાં બાયું કે.
હા, કઈ વાંધો નહીં, ગાયરું દઈ લેજો બે સાંજે મહિનો.
હાલો ભાઈ, બાકીનો બાજરો છે ને ભાવેશભાઈને ઘેર જવા દો. રેડી? આપણો બાજરો તો અહીં આવી ગયો કમ્પ્લીટલી. હવે છે ને સતીશભાઈ એમ કહેતા હતા કે એને છે ને છ સાત દી ફૂકો પડશે. કાલે આવું કે ઉતારવા?
હાલો ને, મેં ઉતારવા લાગે તમે નહીં લાગો.
હા સરી ગયો, કોઈ દી કામ ન થાય ને. હા તો ભાવેશને ઘેર જવા દો. હાલો તો ભાઈ ભાવેશભાઈને ઘેર આવો, જતા આવીએ ને બાજરો ઉતારતા આવીએ. બાજરો ભાવેશભાઈને ઉતરી ગયો ને મહેનત કરીને તો આપણે છે ને ચાર અમૃત મળ્યા જો, તો આપણે લઈ જવાનું છે, કારણ કે છોકરીને બહુ ભાવે. હાલો ભાવેશભાઈ, હું નીકળું.
હા, તમારું થઈ ગયું ભાઈ.
ભૂખ લાગી જોરદાર, કારણ કે સોમવાર છે, તને ખબર છે ને, હવાનું કઈ ખાધું પીધું નથી.
બસ જો એવા હારી તાજ ને તાવડી વેલી
કઈ વાંધો નહીં. હમણાં યાર ખબર નહીં યાર, સવારથી દીવો ઉગે ને યાર, કઈ વાત તો સવારે મકાઈ વાડીએ પાણી તો ઈમણું હાલે ફોવર અંદર ક્યાં પીગ્યું તો મારા રામને ખબર. છોકરાને લેવા જાવ, મૂકવા જાવ, બોર પછી બાજરો. આમાં યાર તમે કયો ને વિડીયોમાં યાર, અમુક અમુક લોકો કહેતા કે પરેશભાઈ ઘેરને ઘેર વિડીયો જોવાની મજા નથી આવતી. ભાઈ મને પણ નથી મજા આવતી, પણ શું કરું યાર, થોડાક સમયમાં બધું મેનેજમેન્ટ કમ્પ્લીટલી થઈ જાય, આમાં નારળી વવાઈ જાય ને પછી તમારો ભાઈ ફ્રી થઈ જાય, પછી કંઈક સારા એવા લોકેશનને આપણે બ્લોગ બતાવવાની ટ્રાય કરશું. પણ અત્યારે થોડોક સમય યાર સપોર્ટ કરજો. નાનો ભાઈ મોટો ભાઈ સમજીને શું કહે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં બેલ આઇકન ઓન કરી દેજો, અને જેટલો સપોર્ટ આગળ આપ્યો એટલો સપોર્ટ આપતા રહેજો. આપણે કંઈક નવીન કરશું. તો બસ ફેમિલી, આ બ્લોગને આપણે એન્ડ કરીએ. મળશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.